ધોરાજી સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટના કારણે ધોરાજીના ત્રીસ ગામડાના દર્દીઓ તથા ઉપલેટા જામકંડોરણાના ઇમરજન્સી દર્દીઓને સામાન્ય સારવાર આપી જુનાગઢ તથા રાજકોટ ખસેડવામાં આવી રહ્યા ધોરાજી સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટના કારણે ધોરાજીના ત્રીસ ગામડાઓના દર્દીઓ તથા ઉપલેટા જામકંડોરણાના ઇમરજન્સી દર્દીઓને સામાન્ય સારવાર આપી જુનાગઢ તથા રાજકોટ ખસેડવામાં આવી રહ્યા છે ક્લાસ વનના ડોક્ટરો ધોરાજી સરકારી હોસ્પિટલમાં ન હોવાના કારણે આધુનિક બિલ્ડિંગ સરકારી હોસ્પિટલ શોભાના ગાંઠિયા સમાન છે સામાજિક સંસ્થાના આગેવાનોની ચીમકી કે તાત્કાલિક ધોરાજી સરકારીમાં ડોક્ટરની ભરતી કરાય નહીતર આંદોલન છેડવાની ચીમકી અપાય ધોરાજી ઉપલેટા જામકંડોરણા તાલુકાના ઇમરજન્સી દર્દીઓ સારવાર અર્થે ધોરાજીના સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે ધોરાજીની સરકારી હોસ્પિટલમાં નથી પૂરતો ડોક્ટરનો સ્ટાફ ચાર જગ્યા ફાળવાય છે પણ બે જ ડોક્ટરો કામ કરી રહ્યા છે તેમાં પણ એક ડોક્ટર હમણાં થોડા સમય દરમિયાન તે ડોક્ટર પણ અલવિદા કરી દેવાના છે એમડી ને એક અને હાડકાના સ્પેશિયલ ડોક્ટર નથી એ વન ક્લાસ ડોક્ટરોની જગ્યા ફાળવાય છે પણ ડોક્ટરો હાજર નથી દર્દીઓને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડે છે યોગ્ય સારવાર નહીં મળતી અને દર્દીઓનું જીવનું જોખમ પણ વધી રહ્યું છે ધોરાજી સરકારી હોસ્પિટલમાં કામ ચલાવ ડોક્ટર છે કાયમી ડોક્ટરોની નિમણૂક કરાઈ નથી તેવું જણાવવામાં આવી રહ્યું છે ધોરાજીના સ્થાનિક આગેવાનો સામે આવ્યા છે આગામી સમયમાં જો ડોક્ટરની ભરતી કે ડોક્ટર ફરજ પર નહીં આવે તો જલદ આંદોલન કરવાની ચીમકી પણ અપાય છે મારું નામ આશિષભાઈ જેઠવા સામાજિક કાર્યકર ધોરાજી આજે ધોરાજીની અંદર જે સરકારી સિવિલ હોસ્પિટલ આવેલું છે તેની અંદર લાખો રૂપિયાના સાધનો હોવા છતાં ધૂળ ખાય છે જેનું કારણ માત્ર એક જ છે કે ડોક્ટરો ન હોવાના કારણે દર્દીઓ પણ હેરાન થાય છે જ્યારે ધોરાજી તાલુકાના ત્રીસ ગામડાના લોકો પણ અહીંયા સારવાર લેવા આવે છે ત્યારે દર્દીઓ પણ હેરાન થાય છે કારણ કે અહીંયા સિવિલમાં આવે ત્યારે ડોક્ટરો ન હોવાના કારણે એમને પણ રિફેર કરીને ઠક્કો મારી દેવામાં આવે છે ત્યારે દર્દીઓ પણ હેરાન થાય છે આજે તમે બધા વાકેફ છો કે ધોરાજીથી જુનાગઢ જવા માટેનો રસ્તો પણ ભયંકર હાલતમાં હોવાથી દર્દીઓનો જીવનું જોખમ પણ વધે છે આજે જામકંડોળા અને ઉપલેટાથી પણ દર્દીઓની ઇમરજન્સી હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે ત્યારે અહીંયા પણ ડોક્ટરો નો હોવાના કારણે તાત્કાલિક લોકોને જુનાગઢ રિફર કરવામાં આવે છે જેથી દર્દીઓનો જીવનું જોખમ પણ વધી જાય છે આજે અમે સામાજિક આગેવાનો સરકાર શ્રી ને રજૂઆત કરીએ છીએ અને જો ટૂંક સમયમાં ડોક્ટરોની નિમણૂક આયે કરવામાં નહીં આવે તો ધોરાજીની જનતાને સાથે રાખીને ઉગ્ર આંદોલનો કરશું જલદ આંદોલન કરશું ડોક્ટરોની નિમણૂક કરવા માટે અને ધોરાજી તથા ધોરાજી તાલુકાની જનતાના દર્દીઓને સારવાર મળી રહે એ માટે ઓકે આપનું નામ ડોક્ટર હિમલતા તલવેલકર અત્યારે ઇન્ચાર્જ સુપ્રિટેન્ડન્ટ તરીકે ધોરાજ સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવું છું આપણા અહીંયા દર્દી એક સાડી ચારસો તો પાંચસો ની ઓપીડી હોય છે આપણે અહીંયા રોજ એમાં ઝાડા તા ઉલટી શરદી ખાંસી એક્સિડન્ટ પણ ઘણા બધા પેશન્ટ હોય છે આપણા અહીંયા સર્જન ગાયનેકોલોજીસ્ટ પીડિયાટ્રિશિયન આ જગ્યા નથી ભરેલી પણ આ સીએમ સે તો અંડર એટન એ ડોક્ટર આવે છે અહીંયા એટલે એ એક અવર સ્પીસ છે એમના એટલે આવે છે નહીં જાય છે એ લોકો અને અત્યારે જે મેડિકલ ઓફિસર જે છે જે ટ્વેન્ટી ફોર આવર્સ કેજ્યુલટીમાં આકસ્મિક દુર્ઘટના વિભાગમાં હોય એ ચાર સીટ છે એની પણ આપણે બે જ ભરેલી છે અત્યારે ગવર્મેન્ટ તરફથી એની ઓર્ડર થયેલી હતી પણ એ લોકો જોઈન નથી થયા એટલે એ આવશે એટલે થોડું સારું રહેશે આપણે અહીંયા જો એક્સ રે લેબોરેટરી બધું જ થાય છે બધું સુવિધા છે આપણા અહીંયા પણ પેશન્ટ ડોક્ટર નહીં એના કારણે છે ને જુનાગઢ રેફર કરવા પડે છે ક્યાં પ્રાઇવેટમાં જાય છે જેને એ હોય તો કરેલી છે આમ આપણે મોકલેલ પણ છે હરજી એના માટે ધોરાજીની અતિ આધુનિક સરકારી હોસ્પિટલમાં લાખો કરોડો રૂપિયાના સાધનો ભેટમાં મળેલા છે પણ નિષ્ણાંત ડૉક્ટરો ન હોવાના કારણે એ સાધનો એમનું પડ્યા છે અને ધોરાજીની સરકારી હોસ્પિટલમાં હાડકાના ડૉક્ટર બાળકોના ડૉક્ટર સ્ત્રીરોગ ડૉક્ટર તેમજ ગાયનેક અને રેડિયોલોજી જેવા નિષ્ણાત ડૉક્ટરો ન હોવાને કારણે દર્દીઓને જૂનાગઢ કે રાજકોટ જેવી ખાનગી હોસ્પિટલોમાં જવું પડે છે એ સિવાય તાલુકાની આઠ હોસ્પિટલો પૈકી માત્ર બે જ ડૉક્ટરો છે તો એ ગ્રામ્ય વિસ્તારના દર્દીઓનો પણ લાભ થાય એ માટે અહીંયા ડોક્ટરો દેવા અને સરકારી હોસ્પિટલમાં કુલ ચાર એમોની જગ્યા છે પણ બે જ ડોક્ટરો એમો છે જેથી કરીને એમોની પણ નિમણૂક કરવી અને સ્ટાફની પણ નિમણૂક કરવી હાલ દર્દીઓ નિશાન ડોક્ટર ન હોય એટલે ડોક્ટરો થાકી જાય ને ઉપર ઉપર નોકરી ડોક્ટરોને કરવી પડે છે જેથી કરીને તાત્કાલિક નિશાન ડોક્ટરને એમો આવી જાય તો લોકોને ફાયદો થાય સરકાર વિકસિત ભારત યાત્રા લઈ ભારતના વિકાસની ગાથાઓ લોકોને સંભળાવવા નીકળી છે ત્યારે એ રથ જ ધોરાજીના રસ્તાઓ ઉપર ભાંગી પડે છે ધોરાજીની સિવિલ હોસ્પિટલની અંદર બે લાખ ચાલીસ હજાર લોકોની વચ્ચે સારવાર માટેનું એકમાત્ર સરકારી હોસ્પિટલ છે આ હોસ્પિટલની અંદર ફક્ત બે ડોક્ટરો હાજર છે એક પણ નિષ્ણાત ડોક્ટર નથી ધોરાજી તાલુકાની અંદર છ પીએચસી સેન્ટર વચ્ચે ફક્ત બે જ ડોક્ટર ચાર ડોક્ટરોમાં એક પણ નિષ્ણાંત ડોક્ટર ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ ગાયને આંખના સર્જન ઓર્થોપેડિક સર્જન આ કોઈ ન હોય છતાં પણ ધોરાજી તાલુકાના ધોરાજીના ચૂંટાયેલા સંસદ સભ્ય ધારાસભ્ય આ અંગે કેમ મૌન છે કે ધોરાજીની પ્રજા આંદોલન કરે એની રાહ જોઈ રહ્યા છે આજે મેં ગુજરાતના મુખ્યમંત્રીને વિગતવાર પત્ર લખી ધોરાજીની પ્રજાના આરોગ્યની ચિંતા કરવા માટે વિનંતી કરી છે જોઈએ છીએ તંત્ર

એ પણ ધૂળ ખાઈ રહી છે દાતાઓ પણ દુઃખી થઈ રહ્યા છે ત્યારે લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિએ લોકોની બહાર આવી આરોગ્યની ચિંતા કરવી જોઈએ એવી મારી વિનંતી છે સરકાર વિકસિત ભારત યાત્રાને લઈ જ્યારે પ્રજા વચ્ચે જઈ રહી છે ત્યારે ધોરાજી સરકારી હોસ્પિટલમાં બે લાખ ચાલીસ હજાર લોકો વચ્ચે એક જ ડોક્ટર છે પીએચસીમાં પણ બે જ ડોક્ટર જેમાં એક પણ નિષ્ણાણ ડોક્ટર નથી ત્યારે આ બાબતે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોએ બાબતે ચિંતા જણાવી ગુજરાતના મુખ્યમંત્રીને વિગતવાર પત્ર લખી ધોરાજીની પ્રજાની ચિંતા કરી હતી વધુમાં જણાવ્યું હતું કે સરકાર કેમ ડોક્ટર પૂરા પાડતી નથી કે આ સરકાર કોંગ્રેસના આંદોલનની રાહ જોતી રહી હોય તેવું લાગી રહ્યું છે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ ધોરાજી